નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો.
વ્યારા તાલુકાના બોરખડી ગામના અસ્થિર મગજના પુરુષે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના બોરખડી ગામના પહાડી ફળિયામાં રહેતા ફતેહસિંહભાઈ ચૌધરીએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. જેઓ અસ્થિર મગજના હોય, જેને લઈ એક દુકાનની પાછળના ભાગે આવેલ પતરાના શેડ સાથે નાયલોન દોરી બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી શનિવારના રોજ 3 કલાકે મળી હતી. તાપી જિલ્લા નિવાસી કલેક્ટરની ઓફિસ ખાતે નાગરિક પુરવઠા સમિતિની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના પાનવાડી ખાતે આવેલ અધિક કલેક્ટરની ઓફિસ ખાતે તાપી જિલ્લાની નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા સલાહકાર સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં પુરવઠાના પ્રશ્નો અંગે ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં પુરવઠા અધિકારી સહિત સમિતિના સભ્યો હાજર રહ્યા હતા. જે બેઠક શનિવારના રોજ 11 કલાકે યોજાઈ હતી. તાપી પોલીસ ભવન ખાતે જઈ દેવ બિરસા સેના અધ્યક્ષને ધમકી આપવામાં આવતા ફરિયાદ અપાઈ. તાપી જિલ્લા દેવ બિરસા સેના અધ્યક્ષ જિજ્ઞેશ ગામિતને કેટલાક લોકો દ્વારા ટોળામાં ઘરે આવી જઈ હાથ પગ કાપી મારી નાખવાની ધમકી આપવામાં આવતા અધ્યક્ષ દ્વારા એસપીને લેખિતમાં ફરિયાદ આપી ન્યાયની માંગ કરવામાં આવી છે. જેમાં તેઓ દ્વારા ખ્રિસ્તી ધર્માંતરણના વિરોધમાં આપેલ આવેદનપત્રોને લઈ ધમકી આપવામાં આવ્યો હોવાનો ઉલ્લેખ કર્યો છે. જે માહિતી શનિવારના રોજ 3 કલાકે મળી હતી. તાપી જિલ્લા બૌદ્ધ મહાસભાના આગેવાનો દ્વારા આવેદનપત્ર અપાયું. તાપી જિલ્લાના બૌદ્ધ મહાસભાના હોદ્દેદારો દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિ તેમજ પ્રધાનમંત્રીને સંબોધીને કલેક્ટરને આવેદન આપી રજૂઆત કરી હતી. જેમાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરાયેલ ટિપ્પણી મુદ્દે અલગ અલગ મુદ્દા આવરી લઈ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. જેમાં હોદ્દેદારો હાજર રહ્યા હતા. જે માહિતી શનિવારના રોજ 4 કલાકે મળી હતી. તાપી સેવા સદનના હોલમાં નિવાસી કલેક્ટરની હાજરીમાં સંકલન સમિતિની બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર અને અધિકારીઓ તેમજ પદ અધિકારીઓની હાજરીમાં જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી. જેમાં પ્રજાકીય પ્રશ્નોને પ્રાધાન્ય આપી સમયસર ઝડપી ઉકેલ લાવવા અનુરોધ કરાયો હતો. જેમાં અધિકારીઓને માર્ગદર્શન આપી ચર્ચાઓ કરવામાં આવી હતી. જે બેઠક શનિવારના રોજ 11:30 કલાકે યોજાઈ હતી. તાપી જિલ્લા અધિક નિવાસી કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં તાપી જિલ્લાની હોટલમાં રોકાતા મુસાફરોની નોંધ ફરજિયાતપણે પથિક એપમાં કરવાની રહેશે. જે અંતર્ગત વિવિધ મુદ્દા આવરી લઈ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જે માહિતી 4 કલાકે મળી હતી.
તાપી જિલ્લા સેવા સદન ખાતે જઈ આગેવાનો દ્વારા ચર્ચના દબાણ અંગે ફરિયાદ કરી. તાપી જિલ્લાના સેવા સદન ખાતે જઈ કલેક્ટરને આદિવાસી સમાજના આગેવાનો દ્વારા ફરિયાદ કરવામાં આવી છે, જેમાં ધમોડી ગામે ગેરકાયદેસર ચર્ચ બનાવવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે ચર્ચનું બાંધકામ દૂર કરવા અરજી કરી છે, જેમાં આગેવાનો જોડાયા હતા, જે માહિતી 2 કલાકે મળી હતી. ઉચ્છલ નિઝર હાઈવે પર અકસ્માત સર્જાતા એકનું મોત નીપજ્યું. નિઝરના એપીએમસી માર્કેટની સામે સુમુલ ડેરીના ટ્રક અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં કોઠલી ગામેથી નિઝર બેંકમાં કામ અર્થે ગોપાલ પાડવી અને પરશુરામ ઠાકરે આવી રહ્યા હતા. તે સમયે બાઇક સવાર ગોપાલ પાડવીનું કરુણ મોત નીપજ્યું છે, જ્યારે બીજા એક યુવકને ગંભીર ઈજા થતાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ઘટનાની જાણ નિઝર પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી છે, જે અંગેની માહિતી 35 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના મોટી ખેરવણ ગામેથી ઇકો કાર રાજસ્થાન લઈ જઈ વિશ્વાસઘાત કરતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના મોટી ખેરવાણ ગામેથી ફરિયાદી પાસે જયપુરના આકાશ ચુરીવાલ નામના ઈસમે ગામડે ગામડે જઈ એલઈડી લાઇટ વેચવા બાબતે ઇકો કાર ભાડે લીધી હતી, જે ઇકો કાર માલિકને જાણ બહાર રાજસ્થાન લઈ જઈ અત્યાર સુધી પરત નહીં કરતા ફરિયાદી ઉકાજી ગામિત દ્વારા વિશ્વાસઘાતની ફરિયાદ આપતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શનિવારના રોજ 12 કલાકે મળી હતી.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.